તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, ઈકો ગાડી વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. તમે વિડીયો અંદર ઈકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ગાડી એકદમ સાચવેલી છે, વ્હાઇટ કલરમાં જોવા મળશે અને આખી ટોપ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલની ગાડી છે અને પાંચમો મહિનો છે. એન્જિન પાવરફુલ છે, ક્યાંય પણ સડો નથી ગાડીમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો. જો ઈકો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, ટાયર પણ સારા કન્ડિશનમાં છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત બે લાખ અને પિચોતેર હજાર માત્ર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને આ ઈકો ગાડી સુરત જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ તેરવાળા નંબર છે તે અજયભાઈના છે, તો કોન્ટેક કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.